20, 25, 21.
સાહેબ, અહીંયા બે બાસ્કા રહી ગયા સાહેબ.
1321.
લઈ લઉં.
1350, 1350, 1350,
હું ખબર નહીં એટલે તો મૂકી દીધું.
1346 રૂપિયા, 1346.
90, 90, 13, 13, 1300, 1305, 10, 10, 15, 15, 1320, 25, 30, 35, લેવું તારે 40, 45, 50, 55, 51, 30.
1351, ખાખી 1351.
1350.
1350, લાઇટવાળો માલ છે, 1350.
5, 10, 15, 10, 15, 20, 25, 15, 30, 35, 40, 45, 15, 45, 41.
1541, 1541, સુપર માલ છે, કલરવાળો, 1541.
1200 રૂપિયામાં દુકાને જઈને ઓલા છાપરામાં આવી જાવ, જેને લેવાનું હોય ને.
આ બધી પાલની આવક છે ને આમાં ઉતરેલું છે. જનરલ મીડિયમ માલ છે નબળા 1250થી લગાડી 1350. જે સારું છે એ એમની અંદર 1350થી 1450. સુપર કલરવાળા છે એમની અંદર 1450 રૂપિયાથી લગાડીને 1550ના. પણ ટૂંકમાં સુપર એકસ્ટ્રાના કલરવાળું જે સારું હોય એમની અંદર 15ની આસપાસના ભાવ ખરા. અને જે મીડિયમ માલ છે નબળા છે એ 1250થી 1300 અને થોડુંક સારું હોય 1350થી 1450.